ચાલો આજે આપણે શીખીશું ધોરણ પાંચ ગણિત ગમ્મત સ્વાધ્યાયપોથી પાઠ છે અગિયાર ક્ષેત્રફળ અને પરિમિતિ. દાખલો ચોથો, નીચે આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગનું ક્ષેત્રફળ શોધો. તો જો આખું આ આખું બોક્સ છે, આ આખું બોક્સ છે, નીચે પાંચ સેન્ટીમીટર, અહીંયા ત્રણ છે, તો અહીંયા કેટલા ઘટશે? તો આપણે પાંચમાંથી ત્રણ બાદ કરીએ તો અહીંયા આવશે બે સેન્ટીમીટર. આ આખું જો ધ્યાનથી જો જો કે નીચે પાંચ સેન્ટીમીટર આખું બોક્સ આપ્યું છે, તો અહીંયા ત્રણ આપ્યું છે, તો ત્રણમાં બે ઉમેરીએ તો પાંચ થાય, એટલે આખું બોક્સ બનશે. અહીંયા બે સેન્ટીમીટર છે, તો અહીંયા પણ બે સેન્ટીમીટર. તો હવે આપણે એની ક્ષેત્રફળ લખીશું કે લંબાઈ કેટલી આપી છે? બે સેન્ટીમીટર. પહોળાઈ આપી છે બે સેન્ટીમીટર. તો એનું આચ્છાદિત ભાગનું ક્ષેત્રફળ આપણે શોધીશું તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપી છે? બે, અને પહોળાઈ આપી છે બે, એટલે ચાર ચોરસ સેન્ટીમીટર. જો તમને આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.